હલો દોસ્તો, આજે આપણે બનાવીશું ઘઉંના લોટના સક્કરપારા. તો ઘઉંનો લોટ લઈ લીધો છે. હવે તેમાં સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. હવે આપણે હળદર નાખીશું. મરચું, જે પ્રમાણે આપણે તીખા બનાવવા હોય એ પ્રમાણે મરચું નાખીશું આપણે. જીરું નાખીશું. આપણે થોડી હાથેથી મસળી અને કસૂરી મેથી નાખીશું કે જેનો શક્કરપારામાં સ્વાદ ઘણો સરસ આવે છે. હવે આપણે બધું મિશ્રણ એક સાથે સરખું ભેગું કરીશું અને આપણે આ શક્કરપારા ક્રિસ્પી બનાવવાના છે, કડક, એટલે મોહણ આપણે તેલનું બહુ જ ઓછું નાખીશું અને સરસ ભાખરીનો કડક લોટ બાંધીએ છીએ એવો એકદમ સરસ લોટ બાંધીશું, જે રીતે ભાખરીનો બાંધીએ છીએ તે રીતે થોડો કઠણ. ઓકે, આશરે તેલ નાખ્યું છે અને સરસ એને મોહણ નાખ્યું છે એટલે થોડું એને વ્યવસ્થિત બધે ચારે બાજુ ફેરવી દઈશું હાથ અને ત્યારબાદ જરૂર પ્રમાણે પાણી ઉમેરી અને લોટ બાંધીશું. તો લોટ બંધાઈ ગયો છે અને સાધારણ તેલનો હાથ મારીને કેળવી લેવાનો છે. હવે આપણે લોટ બંધાયા પછી આપણે બધી જ લુવા કરીને આ રીતે આપણે પાતળી જેટલી બને એટલી આપણે વણી લઈશું. ભાખરીની માફક આપણે જેટલું બને એટલું પાતળું બનીશું અને ત્યારબાદ એક સામટી બધી થઈ જાય પછી આપણે એને કાપા પાડી એટલે આપણે ટ્રાયેંગલમાં કરવા, કાં તો અથવા ડાયમંડ શેપમાં કરીશું, કાં તો સ્ક્વેર કરીશું. એ રીતે કટ કરીને પછી ફ્રાય કરીશું તેલમાં. હવે એક એક કરીને બધી આપણે વણી લીધી છે. હવે એને કાપા કરીશું ડાયમંડ શેપમાં કાં તો સ્ક્વેર શક્કરપારા માટે. અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ થાય એટલે ફટાફટ આપણે તળી લઈશું. આપણે જોઈશું તેલ ગરમ થયું છે કે નહીં. હજુ તેલ ગરમ થયું નથી જોઈએ એવું. તેલ ગરમ થવા આવ્યું છે, તો આપણે ધીરે ધીરે હવે જે ડાયમંડ શેપમાં અને સ્ક્વેર શેપમાં જે આપણે કટ કર્યા છે એ મૂકીશું તેલમાં અને એને ફ્રાય કરીશું. તો આવી રીતે અવારનવાર અમારી ઘરે અમે નાસ્તા બનાવતા જ રહીએ છીએ. અને શક્કરપારા છે, ફૂલવડી છે, ઝીણી સેવો છે, જાડી સેવો છે, એ બધું ઘણું બધું અમે ઘરે બનાવીએ છીએ. બહારના નાસ્તા અમે બહુ લાવતા નથી. ઘરના નાસ્તા આપણા ચોખ્ખા સારા, એટલે અમે લગભગ બધું ઘરે જ બનાવીએ છીએ. શક્કરપારા તો પહેલાંના જમાનામાં અમે લોકો જ્યારે નાના હતા ત્યારે ઘેર નાસ્તામાં બનાવતા હતા. એ રીતે જ અમે શક્કરપારા હજુ પણ ઘરે બનાવીએ છીએ. આ રીતે અમે તીખા પણ બનાવીએ છીએ અને ગળ્યા પણ શક્કરપારા બનાવીએ છીએ. તો શક્કરપારા ઓલમોસ્ટ આ પહેલો ગણ છે, તરાઈ જવા આવ્યું છે. તો તમે લોકો પણ જરૂરથી ઘરે શક્કરપારા બનાવજો. છોકરાઓને ઘરના નાસ્તા ખવડાવો બનાવીને, આપણું હેલ્ધી ફૂડ કહેવાય. તો આ બહારના નાસ્તા કરતાં ઘરના નાસ્તા ઘણા સારા.
આ રીતે આપણે બધી જ રોટલીઓ જે હતી વણેલી એને કાપા પાડી અને સ્ક્વેર અને ડાયમંડ શેપમાં કટ કરી ને બધી વારાફરતી આપણે તરી લેવાની. તો જરૂરથી તમે લોકો ઘરે બનાવજો શક્કરપારા. છોકરાઓને નાસ્તામાં ઘણા ભાવે છે, તો હેલ્ધી નાસ્તો એમને મળે ઘરનો ચોખ્ખો. અને આજની રસોઈ આજનું તમને ગમ્યું હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો. તો અવનવી રસોઈ અમે તમને નવી નવી વેરાયટીઝ બનાવીને મૂકીશું, હેલ્ધી નાસ્તા. તો ચોક્કસ જરૂરથી તમે બનાવજો. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.